વડોદરાના ગોરજ સ્થિત મુનિ સેવા આશ્રમ ખાતે વિશ્વની સૌથી મોટી સોલાર ડીશ સ્થાપિત કરી ઉર્જા ક્ષેત્રે એક નવો ઇતિહાસ રચવામાં આવ્યો છે. આ અત્યાધુનિક સોલાર ડીશ પાંચસો ચોરસ મીટરના વિસ્તારમાં ફેલાયેલી છે, જેની મદદથી સૌર ઉર્જાનો અદ્ભુત સંચાલન કરવામાં આવશે. હાલમાં સોલાર એનર્જી માટે લોકોમાં જાગૃતતા આવી રહી છે, ત્યારે વડોદરાના ગોરજ મુનિ આશ્રમ ખાતે મોટી સોલાર ડીશ મૂકવામાં આવી છે. આ સોલાર ડીશને સોલાર કોન્સન્ટ્રેટર તરીકે ઓળખવામાં આવે છે. સૌર કોન્સન્ટ્રેટર એક એવું વિશિષ્ટ ઉપકરણ છે જે સૂર્યપ્રકાશના વિશાળ વિસ્તારને અરીસાઓ અથવા લેન્સની મદદથી એક નાના બિંદુ અથવા તો રેખા ઉપર કેન્દ્રિત કરે છે. મુનિ સેવા આશ્રમમાં અગાઉ રસોઈ અને અન્ય કાર્યો માટે દરરોજ આશરે એક હજાર કિલો લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હતો, જે આર્થિક રીતે ખર્ચાળ હોવાની સાથે પર્યાવરણ માટે પણ જોખમી હતું. હવે આ નવી સોલાર ડીશ કાર્યરત થવાથી લાકડાનો વપરાશ સંપૂર્ણપણે બંધ થશે, જે સીધી રીતે કાર્બન ફૂટપ્રિન્ટ ઘટાડવામાં અને ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપવામાં મદદરૂપ થશે. આ ટેકનોલોજીની કાર્યક્ષમતા એટલી વિશાળ છે કે તેના દ્વારા દરરોજ અંદાજે બે હજાર લોકો માટે રસોઈ તૈયાર કરી શકાશે. આ ઉપરાંત આ સોલાર સિસ્ટમની મદદથી હોસ્પિટલનો સો ટનનો એર કન્ડિશનિંગ પ્લાન્ટ પણ સફળતાપૂર્વક ચલાવી શકાશે.